વિસનગર બસ સ્ટેન્ડની અંદર એક નાનો પદ દાંડી રસ્તો હતો. એ રસ્તો સીધો બસ સ્ટેન્ડના પ્લેટફોર્મ તરફ હતો જેથી કોઈ બનાવ બને નહીં, અકસ્માત થાય નહીં એને ધ્યાનમાં લઈ એસટી વેક્સિન રોલિંગ બનાવી હતી જેથી કરી મુસાફરો સાઈડમાં થઈને પ્લેટફોર્મ તરફ આવી શકે, બનાવ બને નહીં પરંતુ વિસનગર વેપારીમાં મંડળ એવી માગણી કરી હતી. મુખ્ય મહેમાન આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, વિસનગર નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર એસ.ટીના અધિકારીઓ અને એસટીના કર્મચારી ત્યારે હાજર રહ્યા હતા. અમારી ચેનલ ઇન્ડિયા ટાઈમ્સ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bureau reporter Hardik Shukla.
આ જોવા બધું ભંગારથી અંદર બિલકુલ ગુજરાત રાજ્ય માલ વ્યવહારના અંદર ગુટખા વેચવો પ્રતિબંધ છે. ગુટખા વેચવો પ્રતિબંધ છે, બરાબર. આપણા પાસે અંદર બધું જ મળી રહ્યા. નાઇટ વાર ડ્રાઈવરના દારૂની પોટલી બધી મળી રહે છે, બરાબર છે. આ આપણો
વે ઉપર તમે જુઓ તો ઝીબ્રા ક્રોસિંગ હોય છે. મોટો હાઈવે જતો હોય તો કોઈ દી એક્સિડન્ટ થતો નહીં. તો આ મને ઝીબ્રા ક્રોસિંગ જેવું મૂકી અને પબ્લિકને એક શોર્ટ રસ્તો પડે પબ્લિક માટે, વેપારીઓ માટે કોઈ નહીં, જનહિત માટે છે બધું આ, કે જનહિત નજીક પડે રસ્તો, એટલા માટે અમે ખોલવાની વાત કરીએ છીએ કે ભાઈ તારની વાટ ખોલી નાખો, બસ આટલું અમારું કહેવું છે.
પબ્લિક માટે, જનહિત માટે છે ને. બોલો,
પહેલા પરિચય આપજો.
હવે મારું નામ રબારી અમીરભાઈ ગાડાભાઈ,
કોણ જોડે?
ઉતાવળું બોલો સાહેબ.
રબારી અમીરભાઈ ગાડાભાઈ. લગભગ છેલ્લા બે વર્ષ પહેલા રસ્તો ખુલ્લો, આજે રસ્તો જે બ્લોક કર્યો એ રસ્તો ખુલ્લો હતો. જેસીબી સાહેબે જાતે આવીને ખોડાયો હતો. જેસીબીથી બ્લોક નખાઈને પબ્લિકને આવવા જવા માટે રસ્તો મૂક્યો હતો. ગમે તે કારણોસર એ કારણોસર બે ત્રણ તો ડીસીને ખબર તાર ફેન્સિંગ થઈ ગઈ. તાર ફેન્સિંગ વાંધો નહીં, તો ચોમાસામાં પાણી ભરાઈ જાય. હવે ઋષિ આજે આવવાના હતા, તાત્કાલિક સફાઈ કરી રસ્તો ખુલ્લો કર્યો અને પાછો વરસાદ આવશે, પાછું પાણી ભરાવાનું. એ રસ્તો બિનઉપયોગી, હાલ જે રસ્તો ટાયર પંચર વાળો છે ને, બિનઉપયોગી જ છે.
બિનઉપયોગી રસ્તો
અને બીજું, આ આ રસ્તા ઉપર વધારે ઘસારો વિદ્યાર્થીઓ, G D high school, Nutan high school, B D high school વિદ્યાર્થીનીઓ, CN કોલેજની વિદ્યાર્થીનીઓ બધું અહીંથી જવાવાળી છે. અને બીજું, આ રસ્તો બંધ કરવા જે પેશન્ટો ઇમરજન્સી કોઈ ગામડાથી વધારે આવે પેશન્ટો એસટીમાં, એ પેશન્ટો અહીંયા સામેના બાજુ માર્કેટમાં દવાખાના જ છે બધા.
ઉંમરમાં
દવાખાના ઉપર જે પેશન્ટને જવામાં ઇમરજન્સી કોઈ પેશન્ટ આવ્યું તો જતા વાર લાગે ફરીને. એટલે આ રસ્તો શોર્ટ ખોલવા અમે ઋષિભાઈ સાહેબને કાર્યાલય ગયા, રૂબરૂ ગયા, આજે અમને સોંપડ્યા, આજે બી એમને કાર્યાલય બોલાયા છીએ. અને આજે અમે ડીસી સાહેબ જે ડેપો મેનેજર જે કારણ બતાવ્યું તો વિસનગર આ રસ્તો ખોલવાથી જે એક્સિડન્ટનું કે જે કારણ બતાવ્યું છે એ કારણના વિરુદ્ધમાં અમે જવાબ લખી ઋષિભાઈ સાહેબને આપ્યો છે, ડીસી સાહેબને પણ આપવાનો છે. ડીસી સાહેબ કે હાજર નથી. તો એમનો મુદ્દો કે ડેપો મેનેજર સાહેબ જે કારણ રજૂ કરે છે એ એક્સિડન્ટ થવા માટેનું ભય રહેલ છે એવું કારણ છે, એ તદ્દન વાહિયાત અને બનાવેલ વાત છે. અત્યાર સુધી વિસનગર ડેપો બને લગભગ સાહીઠ વર્ષ ઉપરાંત થઈ ગયા છે. તે વખત તો આ રસ્તો ચાલુ હતો. માન્ય ધારાસભ્ય શ્રી ડીસી સાહેબ અને ડેપો મેનેજર સાહેબશ્રીને જણાવવાનું કે એસટી ડ્રાઈવર દિવસ મારતા તે બસમાં ઘણીવાર કંડક્ટર હોતા નથી, કંડક્ટર હોતા તેના કારણે ઘણીવાર અકસ્માત કે એવું કંઈક બન્યું હશે. અને અત્યારે પાછળના રસ્તે જે એમને ખોલેલો છે એ પાછળના રસ્તે આમ પબ્લિક અવન જવન ચાલુ છે, પણ ત્યાં પણ નથી એસટીઓ ફૂલ સ્પીડમાં આવે જ છે અને જાય છે, તો ત્યાં કોઈ
અકસ્માત થાય
થાય થાય
અકસ્માત થતો નથી. ત્યાં એમનું કહેવું કે અહીં અકસ્માત થાય, પણ ત્યાં ફૂલ સ્પીડમાં આવે છે, ફૂલ પબ્લિક છે, તો ત્યાં ભાઈ અકસ્માત થવાનો ત્યાં છે.
ત્યાં ભય વધારે.
તો ત્યાં એ રસ્તા ઉપર જો અકસ્માત ના થતો હોય તો અહીં કઈ રીતે થાય? બીજું સાહેબ, જો આ બસ સ્ટેન્ડ આવ્યા પછી બસની સ્પીડ લિમિટ બહારની હોય તો અણબનાવ બની શકે, ગમે ત્યારે પણ બની શકે.
બની શકે છે,
ડેપોની અંદર એસટી આવ્યા પછી દરેક ડેપો જે કોઈ પણ ડ્રાઈવરની જવાબદારી બને એની લિમિટ લિમિટ જે સ્પીડ હોય લિમિટમાં રહે. અને એક્સિડન્ટ ભૂતકાળમાં બન્યા છે, એવું નથી કે આપ એક જ વાર થયું. આ ઇસ્યુ બનાવી ઈરાદાપૂર્વક બંધ કરવામાં આવ્યો છે અને અવારનવાર સમય બનતા રહ્યા છે. માટે તંત્ર કે વહીવટ કે કોઈ વ્યક્તિ આમાં જવાબદાર નથી. ડેપો મેનેજર સાહેબ તથ્ય આપી રહ્યા છે એ બિનઉપયોગી જે અમારા ઉમા માર્કેટથી રેલવે રેલવે સ્ટેશન સુધી રેલવે સ્ટેશન સુધીના માર્કેટને ટોટલ લોસ અને ધંધા વિરુદ્ધનું છે. બધાના ધંધા રોજગાર પડી ભાગ્યા છે અને વિદ્યાર્થીઓ ખોટો નવરા સમય મળે તો તમે સવારે મોર્નિંગનું સાચું સાચી વાત છે.
પડી ભાગ્યા.
આ ઘટના જો રસ્તો ખોલવામાં નહીં આવે તો આપને આગળ શું પગલાં લેશે?
અને જૂઠું તો બોલતા. આગળ આગળની પ્રોસેસ ચાલુ
એક બધી રિસ્પેક્ટ છે, એમનું માન રાખીએ છીએ. ડેપો મેનેજર પણ અમારે કંઈ એવું નહીં, અમે અગાઉ પણ જે ગાંધી બીજા માર્ગે.
માગણી કરેલી.